ટેક પોલીસિંગની દિશામાં ગુજરાત પોલીસની વધુ એક સિદ્ધિ. નેશનલ ઓટોમેટેડ ફિંગરપ્રિન્ટ આઈડેન્ટિફિકેશન સિસ્ટમની મદદથી ગુજરાત પોલીસે છેલ્લા નવ મહિનામાં એંશી ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના મતે ટેકનોલોજીનો ઉપયોગ ગુના ઉકેલવાની પ્રક્રિયાને વધુ ઝડપી અને સચોટ બનાવશે. ગુજરાત પોલીસ સ્માર્ટર અને પ્રોફેશનલ પોલીસિંગ માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે કટિબદ્ધ છે. એનએફઆઈએસ પોર્ટલ પર રાષ્ટ્રીય સ્તરે અંદાજે એક પોઈન્ટ વીસ કરોડથી વધુ ગુનેગારો અને ગુજરાતના બાવીસ લાખથી વધારે ગુનેગારોનો ફિંગરપ્રિન્ટ ડેટા સામેલ છે.
ફક્ત ચાલુ વર્ષમાં ગુજરાત રાજ્યમાં આશરે એંસીથી વધુ ગુનાઓ આ ફિંગરપ્રિન્ટના માધ્યમથી, નેફિસના માધ્યમથી ડિટેક્ટ કરવામાં આપણને સફળતા મળી છે. અને કેમ કે અમુક વખતે આરોપીઓ અન્ય રાજ્યના હોય, એટલે અન્ય રાજ્યના અધિકારીઓ સાથે આ બાબતે સંકલન પણ કરવાની હોય છે. તાજેતરમાં અમદાવાદ શહેરમાં એક બનાવ બન્યો, એમાં ફિંગરપ્રિન્ટ મેચ થઈ ગયા, પણ આરોપી હતા મહારાષ્ટ્રના. એટલે તાત્કાલિક પછી મહારાષ્ટ્ર પોલીસને આ બાબતે સંપર્ક કરવામાં આવ્યો અને ઇન્ટરસ્ટેટ કોઓર્ડિનેશન અને કોઓપરેશનના કારણે અડતાલીસ કલાકની અંદર આ આરોપી પકડાઈ ગયા. એટલે નેફિસના ટેકનોલોજીના માધ્યમથી, આ ઉપયોગથી, આ પ્રકારના ફિંગરપ્રિન્ટના માધ્યમથી આપણે ગુનાઓ ડિટેક્ટ કરવામાં આપણને ખૂબ મોટી સફળતા પણ મળી છે અને એને એક એવિડેન્શિયરી વેલ્યુ પણ છે.